iNews7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
સુખસર તાલુકાની ખાખરીયા બચકરીયા પૂર્વ ગ્રામ પંચાયતમાં નાણાપંચના કામો કાગળ ઉપર થયા હોવાની ફરિયાદ, ભ્રષ્ટાચારના ભયંકર આક્ષેપો. ખાખરીયા બચકરીયા પૂર્વ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર તપાસના નાયબ જિલ્લા વિકાસ અધિકારી શ્રી મહેસૂલ દ્વારા તાત્કાલિક અસરથી તપાસના આદેશ. ફતેપુરા તાલુકામાં ભ્રષ્ટાચાર થયાની એક ચોંકાવનારી ફરિયાદ થતાં ચકચાર મચી છે. અરજદારે તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતને ફરિયાદ કરી હતી. આથી નાયબ જિલ્લા વિકાસ અધિકારી મહેસૂલ આર.કે. રાઠવા દ્વારા તાત્કાલિક અસરથી નક્કી કરી તાલુકા વિકાસ અધિકારી પાસે વિગતો મંગાવેલ હતી. જે બાદ જે તાલુકા વિકાસ અધિકારી ફતેપુરા દ્વારા તારીખ 9/2/2026ના પત્રથી મળેલ વિગતોને ધ્યાને લઈ માન્ય નાયબ જિલ્લા વિકાસ અધિકારીના પત્ર પ્રમાણે તાલુકામાંથી મળેલ લિસ્ટ મુજબના કામોની તારીખ 19/2/2026ના રોજ સ્થળ તપાસ કરવામાં આવેલ છે. આ તપાસમાં અરજદાર ગ્રામજનો, સરપંચશ્રી, તલાટી કમ મંત્રીશ્રી અને વિસ્તરણ અધિકારીશ્રી એ અધિક મદદનીશ એન્જિનિયર હાજર રહ્યા હતા. સ્થળ તપાસ બાદ અરજદાર અંબાલાલ મગનભાઈ ડામોર દ્વારા જણાવ્યું હતું કે સરપંચ દ્વારા જૂના કામો બતાવ્યા છે અને એક પણ જગ્યાએથી તકતી લગાવેલી નથી. આથી અમે તપાસમાં આવેલા અધિકારીઓને રજૂઆત કરતા મારી રજૂઆત જવાબદાર અધિકારીઓ સાંભળવા તૈયાર ન હતા. આથી તેમને શંકા થાય છે કે ભ્રષ્ટાચારને બચાવ કરવામાં આવી રહ્યો છે. જો તેમને સાચો ન્યાય નહીં મળશે તો તે ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરશે એવું અરજદાર અંબાલાલ મગનભાઈ ડામોરે જણાવ્યું. Alkesh Pargi, i7 news Gujarati, Fatepura.
ગ્રામ પંચાયતમાં નાણાપંચના ભ્રષ્ટાચારમાં જિલ્લામાંથી આવેલા અધિકારીઓ દ્વારા તપાસ કરવામાં આવી, પણ જૂના સ્થળ ઉપર જૂના કામો બતાવવામાં આવ્યા અને આગળના 18-19ના કામો, અમારી 21-22ની માહિતી માંગેલી હતી, પણ 18-19ના કામો બતાવીને સ્થળ ઉપર કોઈ જ તકતી નથી. અને લોકેશન પ્રમાણે અમે જ અધિકારીને એવું પૂછવામાં આવ્યું કે સાહેબ, આ સ્થળ જૂના કહે તો કે એમ કે અમે લોકેશનથી ક્રોસ ચેકિંગ કરશો તો અમને ખબર પડી જશે કે આગું આ કામ સાચું છે કે ખોટું. આ બાબતે મને એવું લાગ્યું છે કે જિલ્લામાંથી અધિકારીઓ પણ મિલીભગતથી આવેલા એવું લાગે છે. અમને કોઈ એક વર્ષથી સંતોષ જવાબ નથી મળ્યો, ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા છે. આજ દિન સુધી આવીને આવી ભ્રષ્ટાચારમાં સરપંચ તલાટી સાથે પણ અધિકારીઓ બી મિલીભગત હોય એવું લાગી રહ્યું છે.
આપનું નામ?
ડામોર બિપિનભાઈ ગગનભાઈ.
આજ રોજ તારીખ 19/2/2026ના રોજ તપાસ આજે થઈ છે અને આગળ બી અમે લગભગ 4 કઈ તારીખ 8/1/2025ના રોજ તપાસ કરેલ હતી, કામ કોઈ મળેલ નતો.
8/8/1/2025 તપાસ કરેલ.
અને આજ રોજ ફરી એક વર્ષ બાદ રિપીટ આવી તપાસ, તો અમને અરજદાર તરીકે મારું નામ ડામોર અંબાલાલ મગન, અમે સ્થળ ઉપર ગયા ત્યાં તો કોઈ જગ્યાએ અમને કોઈ તકતી મળેલ નથી અને જૂના કામો બતાવેલ છે. બધાએ 5 વર્ષ અગાઉના જ કામો બોલે છે બધાએ.
કામો
ને કોઈ કામ સ્થળ ઉપર એવો હે ખરા પણ જૂનો હે એમ.
તમે કઈ કઈ જગ્યા ઉપર રજૂઆત કરેલી?
અમે તો ફતેપુરા આલી, DAHOD આલી, ગાંધીનગર તકેદારી માલી, બધે આપેલી હે અરજીઓ.
તો તપાસ કરતા પણ પૂરી માહિતી મળે.
એટલે જે આગળ તપાસ અમે કરાવી હતી ને એ તપાસમાં રાઠવા સાહેબે સહી નથી કરી એવું કહેતા હતા એ લોકો. તો એ રાઠવા સાહેબ ગયા પછી આજે લગભગ એક વર્ષ બાદ એ પાછા તપાસમાં આવી અને લિસ્ટ તાલુકામાંથી કાઢ્યું, નાણાં પંચનું આજે આજે જગ્યા હે કામ એમ. તો આગળ બી અમને કામ બતાવી જ હતા આગળ એ જગ્યા ઉપર જ, પણ નતા કામ એમ આગળ.
જ્યારે જવાબદાર અધિકારીઓ દ્વારા તપાસ કરતા તમને કેવું લાગ્યું?
અમને તો તદ્દન જૂનું જ લાગે છે કામ, કોઈ નવું કામ કરેલ નથી એમ. ને તકતી કોઈ જગ્યાએ દેખો, આજે લગભગ અમે 50-60 કામમાં લગભગ એટલા તપાસ્યા ને ને ફળિયા બી અલગ અલગ બોલે છે.
અહીં બી નથી. એકના એક ફળિયામાં બે કામો દેખાડે,
આ મકવાણા ફળિયા હોય તો ડામોર ફળિયા એમ, ડામોર ફળિયા હોય તો પાછું બચકરિયા અને ખાખરિયા, ખાખરિયાનું હતા ઉમરી ફળિયા એમ, બચકરિયાનું બધું ઉલટ સુલટ કરી નાખ્યું.
ઉમરી
અને હામી ધેડ એમ કે અને જરાકમાં નિશાળ ફળિયા એમ કે, અને એવું બધું આજે થયું અમારે.
નિશાળ ફળિયા
ટ્રાઇબલના કામો બતાવે.
આ ટ્રાઇબલના બધા જે આગળ કામ હતા એ એમએલએ સાહેબને એ ગ્રાન્ટના એ લાવતા હતા, એ આગળ બધા બોર કરેલા એ આગળના એવા જ હતા, પણ આ લોકો નાણાં પંચમાં બોલાડ્યા બધા.
લોકેશન એ નથી મળતું.
ને ત્યાં એવો તો તકતી હતો અમે સાબિત કરી લેતા, પણ તકતી ને લોકેશનમાં ફોટા બી આટલા નથી, બધા બી જૂના છે.
લોકેશનમાં ફોટા બી નથી.
લોકેશન તો તૈયાર નથી આવતું.
એટલે હાસો રિપોર્ટ મળે, ન્યાય મળે ને તાત્કાલિક
તો આપની શું રજૂઆત છે?
એવી ગ્રામજનોની અમારી
તપાસ અધિકારીએ કોઈ રજૂઆત નથી કરી.
અમારી એવી ગામજનોની તપાસ છે અને માંગણી છે અમારી.
અમને આ તપાસમાં તદ્દન નથી લાગતું અમે.
ના, નહીં, કનિષ્ઠ તપાસ થવી જોઈએ.